હકીકતમાં એવું છે કે અત્યારે જે સરકારશ્રી દ્વારા જે જંત્રી, સૂચિત જંત્રી બહાર પાડવામાં આવેલ છે, જે હજી અમલમાં નથી આવેલ, પરંતુ જે અમલમાં આવે તો એના કારણે મધ્યમ વર્ગના લોકોને, ગરીબ લોકોને તથા બિલ્ડરોને બધાને ખૂબ જ અસહ્ય ભાવ વધારાના કારણે તકલીફ પડે એવું છે. તેમજ અત્યારે હાલમાં જે જંત્રીના દરો ફિક્સ કરેલ છે એમાં ખૂબ જ વેરિએશન છે. કોઈ એક પ્રોપર એમાં મૂલ્યાંકન કરવામાં નથી આવેલું. જે જમીનોના ભાવ ઓછા છે એના વધારે દર્શાવવામાં આવ્યા છે અને એક સરખું કોઈ મૂલ્યાંકન કરવામાં કોઈ જાણકાર વ્યક્તિ દ્વારા કે કોઈ મિલકતનું ખરેખર યોગ્ય મૂલ્યાંકન સ્થળ ઉપર કરીને કોઈ કરવામાં આવેલ હોય એવું નથી. અને જે અસહ્ય ભાવ વધારો છે એના કારણે પારાવાર મુશ્કેલી પડે એમ છે.
કેટલો ભાવ વધારો કેટલો થયો છે?
અમુક જગ્યાએ 2 ગણો, 4 ગણો, 10 ગણો, અમુક જગ્યાએ તો 20-20 ગણો ભાવ વધારો જે નોંધવામાં આવ્યો છે એ ખરેખર વધારે છે અને અયોગ્ય છે. એના માટે અમે વિરોધ દર્શાવવા આવ્યા છીએ.
કેટલા વકીલો આવ્યા છે?
અત્યારે ઓછામાં ઓછા 150થી 200 વકીલો ભેગા થયા છે અમારે અને બધા સાથે મળીને આવેદન આપીએ છીએ.